તો સરકાર ભલે સહાય કરીને છાતી ફુલાવતી હોય, પણ ખેડૂતોની હાલત તો વધુ વિકટ છે. અરવલ્લી જિલ્લામાં 300 હેક્ટર જેટલા વિસ્તારમાં ખેડૂતો દ્વારા ટામેટાનું વાવેતર કરવામાં આવ્યું હતું, પણ ભાવ તળિયે જતા ટામેટાનો પાક પશુઓને ખવડાવવાનો વારો આવ્યો છે. અરવલ્લી જિલ્લામાં ચાલુ વર્ષે મોટા પાયે ખેડૂતો દ્વારા ટામેટાનું વાવેતર કરવામાં આવ્યું છે. તમામ ઉત્પાદકો પોતાના ઉત્પાદનના ભાવો પોતે જ નક્કી કરે છે. જ્યારે દેશને અન્ન ક્ષેત્રે પણ સ્વાવલંબી બનાવનાર ધરતીપુત્રને તેના પકવેલા અનાજ કે અન્ય પાકોના ભાવો નક્કી કરવાનો અધિકાર નથી. તેથી જ ખેતી ખોટનો ધંધો થતા આજે ટામેટામાં પણ લાખના 12,000 થતા કિસાનો પોતાનું ઉત્પાદન પશુઓને ખવડાવી રહ્યા છે. મોડાસા વિસ્તારના ખેડૂતોને ટામેટાનો ભાવ મણના માત્ર 20થી 25 રૂપિયા આવતા ખેડૂતો નિરાશ થયા છે.
અત્યારે અમે મોંઘા ભાવનું બિયારણ લાવીને ટામેટા વાવ્યા હતા અને મોંઘા ભાવની દવા છાંટી હતી, મોંઘા ભાવનું ખાતર ચડાવ્યું હતું. અત્યારે તો ખેડૂતોને મરવાનો વારો આવ્યો છે. રૂપિયે કિલો ટામેટા કોઈ બજારમાં લેવા તૈયાર નથી. ટામેટા બજારમાં ખાલી કરવાના ઉપરથી પૈસા અમોને આપવા પડે છે નિકાલ કરવા માટે.
મોડાસા શાકભાજી માર્કેટમાં છેલ્લા કેટલાય સમયથી ટમેટાની વિક્રમી આવક થતાં ભાવ તળિયે બેસી ગયા છે. ખેડૂતોના ટામેટા લેવા માટે કોઈ રાજી નથી, જેથી ટામેટા વેચવા આવતા ખેડૂતોને ટામેટા ફેંકી દેવાનો વારો આવ્યો છે. હજુ આ ભાવી રહેશે તેમ વેપારીઓ જણાવી રહ્યા છે. સાથે જ નોટબંધીની અસર પણ ટામેટાના ભાવ પર વર્તાઈ રહી હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે.
જે મુખ્ય કારણ છે એ નોટબંધી છે. નોટબંધીના કારણે જે લોકોને પૈસા હાથ ઉપર હોવા જોઈએ એ હાથ ઉપર પૈસા ન હોવાના કારણે એ લોકો માર્કેટમાં માલ લેવા આવતા નથી અને ના આવવાના કારણે જો શાકભાજી આપણે સમયસર ના વેચીએ તો એનો બગાડ થાય અને આ જે ભાવ 20થી 30 રૂપિયા મળે છે એ 20થી 30 રૂપિયા બી ભાવ એમને ન મળે.
અરવલ્લી જિલ્લામાં ખેડૂતો મોટી માત્રામાં મોંઘા ભાવનું બિયારણ અને ખાતર દવાઓ લાવીને ટામેટાનું વાવેતર કર્યું, પણ જ્યારે પોતાનો મહામૂલો પાક બજારમાં વેચવા ગયો ત્યારે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જો આ જ પરિસ્થિતિ રહેશે તો આવનાર દિવસોમાં ખેડૂતોની હાલત કફોડી થશે તેમાં કોઈ બેમત નથી. રાકેશ પટેલ, GSTV, Aravalli.